દાંતીવાડા તાલુકાના પાંથાવાડામાં ચોરીની એક ઘટના સામે આવી છે, જેમાં ચોરોએ રાત્રિના સમયે ચાલુ વરસાદનો લાભ લઈને હાથફેરો કર્યો હતો. પાંથાવાડાના મેળા ઉપર આવેલી શિવ ઇમિટેશન નામની દુકાનમાં તસ્કરોએ શટર તોડી ઇમિટેશનના આશરે ચાર લાખ રૂપિયાના દાગીના સહિત રોકડ રકમની ચોરી કરી હતી અને ફરાર થઈ ગયા હતા. આ અજાણ્યા શખ્સો સીસીટીવી કેમેરામાં પણ કેદ થયા છે. ઘટનાની જાણ થતાં જ પાંથાવાડા પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને વધુ તપાસ હાથ ધરી છે. આ ઘટના અંગે શિવ ઇમિટેશનના માલિક આસુ રબારીએ જણાવ્યું હતું કે રાત્રે વરસાદ ચાલુ હતો અને તે સમયે ચોરોએ અમારી દુકાનનું શટર તોડીને લાખો રૂપિયાના દાગીના અને રોકડ ચોરી કરી લીધા છે. સીસીટીવીમાં ચોરો કેદ થયા છે. અમે પોલીસને વિનંતી કરીએ છીએ કે જલ્દીથી આ ચોરોને પકડી પાડે. અન્ય એક માલિક ઈશ્વર દૈયાએ ઉમેર્યું કે તેમના વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી વારંવાર ચોરીની ઘટનાઓ બની રહી છે, જેના કારણે લોકોમાં ભયનો માહોલ છે. અમે પોલીસ પ્રશાસનને વિનંતી કરીએ છીએ કે રાત્રિના સમયે પેટ્રોલિંગ વધારવામાં આવે, જેથી આવી ઘટનાઓ અટકે અને વેપારીઓ તથા સામાન્ય જનતા સુરક્ષિત અનુભવે. પાંથાવાડા વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી વારંવાર ચોરીની ઘટનાઓ બનતા લોકોમાં ભય ફેલાયો છે અને સ્થાનિકો દ્વારા રાત્રિના સમયે પોલીસ પેટ્રોલિંગ વધારવાની સઘન માંગ કરવામાં આવી રહી છે.
નામ દરજી ઈશ્વરભાઈ અગ્રાજી, પાંથાવાડા. મારી દુકાન શિવ ઇમિટેશન પાંથાવાડા ઉપર આવેલી છે. એમાં રાતના બાર બારના ગાળામાં અમારે અહીંયા ચોરી થઈ છે અને એમાં અંદાજે ચાર લાખ જેવો ચોરી થઈ ગઈ. અને એમાં અમારે પોલીસને કહેવું એમ એફઆઈઆર પેલી અરજી આપી છે. પોલીસનું કહેવું એમ થાય કે અમારું કહેવું એમ થાય કે તરત એનું રિઝલ્ટ લાવે. એમાં વાર વાર એવી ચોરી પાંથાવાડામાં ઘણી વખત થઈ છે, એનો કોઈ નિકાલ આવતો નથી. મારી મારી અરજી એવી છે કે તાત્કાલિક નિર્ણય લાવે, એમાં પેટ્રોલિંગ કરે તો સારું રહે, બીજી વખત એવું બને બને ન.
રબારી આસુભાઈ ગોગાજી, ગામ જાત, તાલુકો દાંતીવાડા. મારી મેઇન બજાર પાંથાવાડામાં શિવ ઇમિટેશન કરીને દુકાન આવેલી છે અને એ દુકાનમાં રાત્રે અજાણ્યા શખ્સો બે આવીને ચોરી કરી ગયેલ છે અને ઇમિટેશનના દાગીના છે. રાત્રે અંદાજે બાર વાગ્યાના આસપાસ આવેલા છે અને મેં પાંથાવાડા પોલીસ સ્ટેશનમાં આ બાબતે જાણ કરેલ છે અને મારી માંગ એવી જ અને અંદાજે મારી રકમ છે ચાર લાખને બત્રીસ હજાર રૂપિયા દાગીનાના છે અને અગિયાર હજાર ચારસો જેવા રોકડા છે. કુલ મળીને રકમ થાય છે ચાર લાખ તેતાળીસ હજાર આજુબાજુ. એ બધી રકમ ચોરી ગયેલ છે અને મેં પાંથાવાડા આ બાબતે પોલીસમાં જાણ કરેલ છે અને પાંથાવાડા પોલીસ સ્ટેશનને મેં મારી એવી માંગ છે કે આ બાબતે અમને જલ્દી ને જલ્દી ન્યાય આપે એ માગણી કરેલ છે.